હેલો દોસ્તો, સ્વાગત છે તમારો મારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત કંજારિયા અને આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.
તું બપોરે એથી કાઢ બધી ના ચોખ્ખી નાખ.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 9:30. મિત્રો, ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે. કંઈ નહીં એવો વરસાદ આવે, ઝીણો ઝીણો છાંટા ચાલુ છે અને વાદળછાયું વાતાવરણ છે આજ તો એકદમ. તડકો જરાક નીકળે, વળી વાદળો છવાઈ જાય, વળી તડકો નીકળે, વળી વાદળો છવાઈ જાય અને ઝીણા ઝીણા છાંટા ચાલુ છે. ઝીણા ઝીણા છાંટા આવે, એ રહી જાય, વળી આવે, ધુખર આવે, ધુખર આવે. અને આજે છે ને ગયા તા, કાલે સ્નેહની દવા લેવા ગયા તા, તો આજે માજીની દવા લેવા ગયા તા. માજીને આવે છે તાવ, તો જો હજી દવા લઈને આવ્યા છીએ. હવે દવા પીએ ભૂખા પેટની, પછી નાસ્તો બાસ્તો કરીએ. સ્નેહ, તને તો આજ સારું છે ને? હાવ ભાઈ, તાવ આવ્યો તો રાતે? નથી આવ્યો?
ગોળી ખાવાની છે તમે?
હા, હજી ખાઈ લ્યા પછી પાવાની છે ને.
ખાઈ
હવે કંઈ ખાઈ લે તું યાર, એટલે તને પાઈ દઉં થોડી.
મને કઈ નથી ખાવું વધારે.
હવે તોડજે નહીં.
હવે ના તોડજે, હવે રાખી દે.
હા, તો ના હોય તો કષ્ટ કરવું પડે.
મિત્રો, મસ્ત મજાના બપોરા ચાલુ થઈ ગયા છે. સ્નેહ ખાય છે મગની દાળનું શાક ને રોટલી. માજી, દવા પીધા પછી કાંઈ ફેર પડ્યો છે
છ રોટલી આપી આપણે.
એમાં?
તઈ તો ઊભું થવાનું.
કંઈક આમ અડપ છે નહીં? દવા પીવો ને, બે ટક પીવા હે ને એટલે રેડી થઈ જાય. બે ત્રણ રોટલી પઠેડીને ખાઈ જાવ, બે ત્રણ તમે ખાઈ જાઓ, બે ત્રણ સ્નેહ ખાઈ જાય, એટલે સ્નેહને રેડી થઈ જાય, તમને રેડી થઈ જાય. કાં ને ઉધરા રાતની જ આવે ને કે સવારે? કાલ આવતી હતી?
આખો દી કાલ દી ના આવી તઈ તો.
મૂળ તો શરદી કફ થઈ ગયો ને એની ઉધરા.
તને પગ મટી ગયો? હવે જરાય નથી દુખતો?
એમ ના ખબર.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30, પણ વાતાવરણ એવું થઈ ગયું છે ને, આદર ને આમ પવન, ઠંડો ઠંડો પવન આવે છે અને આમ આદર જેવું વાતાવરણ એવું થઈ ગયું છે ને જાણે સાંજ પડી ગઈ હોય એવું. અને ઝીણા ઝીણા છાંટા આવે છે. જો આમ આદર છે, આદરે ફૂલ છે અને પવન આવે મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, મસ્ત મજાનો ઠંડો ઠંડો જ પવન આવે છે. આમ પવન આવે મસ્ત મજાનો ઠંડો અને આમ આદર છે, વાતાવરણ છે સાંજ. હજી તો વાગ્યા છે 5:30 જ વાગ્યા છે, પણ એમ લાગે કે જાણે સાંજ પડવા આવી હોય. જો પવન કેમ છે બાકી, પવન ઠંડો એટલો આવે છે.